બનાસકાંઠા જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલના અધ્યક્ષસ્થાને ધોરણ દસ બાર બોર્ડ પરીક્ષાના આયોજન અંગે જિલ્લા પરીક્ષા સમિતિની બેઠક યોજાઈ. બનાસકાંઠા જિલ્લામાં ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાઓમાં ત્રણ હજાર એકસો સુડતાળીસ બ્લોકમાં અઠ્યાસી હજાર પાંચસો ત્રીસ વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. કેબિનેટ શિક્ષણ મંત્રી શ્રી ડોક્ટર પ્રદ્યુમન વાજા અને રાજ્ય શિક્ષણ મંત્રી શ્રી રીવાબા જાડેજાના અધ્યક્ષસ્થાને બોર્ડની પરીક્ષાના આયોજન માટે રાજ્યના તમામ જિલ્લામાં વર્ચ્યુઅલ બેઠક યોજાઈ હતી. આગામી તારીખ છવ્વીસમી ફેબ્રુઆરી બે હજાર છવ્વીસથી શરૂ થનારી ધોરણ દસ અને બાર સામાન્ય અને વિજ્ઞાન પ્રવાહના બોર્ડની પરીક્ષાઓને અનુલક્ષી બનાસકાંઠા જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલના અધ્યક્ષસ્થાને કલેક્ટર કચેરી પાલનપુર ખાતે જિલ્લા પરીક્ષા સમિતિની બેઠક યોજાઈ હતી. આ પરીક્ષાનું સુચારુ આયોજન કરવા ગાંધીનગરથી કેબિનેટ શિક્ષણ મંત્રી શ્રી ડોક્ટર પ્રદ્યુમન વાજા અને શિક્ષણ રાજ્યમંત્રી શ્રી રીવાબા જાડેજાના અધ્યક્ષસ્થાને વર્ચ્યુઅલ સમીક્ષા બેઠક યોજાઈ. બેઠકમાં શિક્ષણ વિભાગના અગ્ર સચિવ શ્રી મિલિંદ તોરવણે તેમજ બોર્ડના અધ્યક્ષ સહિતના મહાનુભાવો વિવિધ જિલ્લાઓની તૈયારીઓની વિગતવાર સમીક્ષા કરી હતી, જેમાં પરીક્ષા કેન્દ્રો પર પીવાના પાણી સહિતની સુવિધા, જિલ્લા, તાલુકા, ગ્રામ્ય કક્ષાએથી આવતા પરીક્ષાર્થીઓને પરીક્ષા કેન્દ્ર સુધી પહોંચવામાં કોઈપણ પ્રકારની મુશ્કેલી ન પડે તે માટે વધારાની બસો ફાળવવા, વીજ પુરવઠો સતત જળવાઈ રહે તે જોવા સાથે પરીક્ષાની પૂર્વ તૈયારીઓ અંગે ચર્ચા કરવામાં આવી હતી. બેઠકમાં જિલ્લા શિક્ષણાધિકારી શ્રીની કચેરી દ્વારા ધોરણ દસ અને બાર સામાન્ય અને વિજ્ઞાન પ્રવાહની બોર્ડ પરીક્ષાના સફળ સંચાલન માટેનો એક્શન પ્લાન રજૂ કર્યો હતો. વિડીયો કોન્ફરન્સ દ્વારા કેબિનેટ શિક્ષણ મંત્રી શ્રી ડોક્ટર પ્રદ્યુમન વાજા, રાજ્ય શિક્ષણ મંત્રી શ્રી રીવાબા જાડેજાએ તમામ જિલ્લાને બોર્ડની પરીક્ષાઓ દરમિયાન વિદ્યાર્થીઓ નિર્ભયપણે પરીક્ષા આપી શકે તેવું સુચારુ આયોજન ઘડી કાઢવા જરૂરી સૂચનો સાથે માર્ગદર્શન પૂરું પાડ્યું. નોંધનીય છે કે બનાસકાંઠા જિલ્લામાં ધોરણ દસના એકાવન હજાર નવસો છપ્પન, ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં ત્રીસ હજાર ત્રણસો બોતેર તથા ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહની પરીક્ષામાં છ હજાર બસો બે પરીક્ષાર્થીઓ પરીક્ષા આપશે. ધોરણ દસ માટે એકસો પંચ્યાસી બિલ્ડિંગ, એક હજાર સાતસો નવ્વાણું બ્લોકમાં પરીક્ષા યોજાશે. તે જ રીતે ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ માટે ઓગણત્રીસ બિલ્ડિંગ, ત્રણસો વીસ બ્લોક અને ધોરણ બાર સામાન્ય પ્રવાહ માટે સત્તાણું બિલ્ડિંગ, એક હજાર અઠ્યાવીસ બ્લોકમાં પરીક્ષા યોજાશે. તમામ પર સીસીટીવી કેમેરાની બાદ નજર રહેશે. બેઠકમાં શિક્ષણ સમિતિના સભ્યશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર રામજીભાઈ રાયગોર, બનાસકાંઠા.